નમસ્કાર, હું છું પૂજા રાવલ. The Kesari Timesમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં ગણેશ ઉત્સવને ધ્યાને રાખી નગરપાલિકા દ્વારા ગણપતિ વિસર્જન માટે રાણી તળાવ પાસે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યું હતું. ઈડર તથા આસપાસના લોકો ગણેશ વિસર્જન સુરક્ષિત રીતે કરી શકે તે માટે તેમની સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસ ટીમ, ફાયર સેફટી અને મેડિકલ ટીમ કુંડ પાસે હાજર રહ્યા હતા.
આજે અધિક્ષક ઈડર જનરલ હોસ્પિટલના આદેશથી અમે ઈડર નગર ખાતે નગર દ્વારા આયોજિત ગણપતિ વિસર્જનના સ્થળ સ્થળ એટલે કે રાણી તળાવની નજીક ગણપતિ વિસર્જનના પ્રોગ્રામમાં હાજર છે મેડિકલ ટીમની સુવિધા માટે. અત્યાર સુધી કેટલાય ગામોના ગણપતિનું વિસર્જન, પ્રતિમાનું વિસર્જન થયેલ છે, પણ હજુ સુધી પણ કેઝ્યુઅલ્ટી જોવા મળેલ નથી. અમારી અમે ટીમ સાથે તૈયાર છીએ. Doctor Amol Verma, medical officer, general hospital, Idar.
અહીંયા અમારી મૂર્તિ એટલી બધી મોટી હતી કે અમને શંકા હતી કે કેવી રીતે એની પધરામણી કરીશું, પણ અહીંયા આવ્યા પછી ઈડર નગરપાલિકા દ્વારા એવી સુવિધા સરસ ગોઠવાયેલી હતી કે જેથી કોઈ પણ પ્રકારના કષ્ટ વગર અમે સરળતાથી એ મૂર્તિ અહીંયા પધરાવી છે, વિસર્જન કર્યું છે.
અહીં ગણેશ વિસર્જન માટે આવેલા હતા ત્યારે અહીં દેખ્યું તો ગણેશ જ વિસર્જન માટે સારો એવો તૈયારી કરેલી હતી, તેથી અમે ફાયર બ્રિગેડનો આભાર માનીએ છીએ.